મિત્ર, આ છે ને આ બધા વાંદરી પાના શ્યાં જાય ને કઈ નેઠો નથી, ભેગા થઈ ગયા બધા. જો ગાડી તૈયાર થઈ જાય, મનસુખ દાદા ચડી ગયા ગાડી ઉપર. અને કેટલાક વાગી ગયા લખમણભાઈ? સાડા આઠ થઈ ગયા છે. હવે સો વાગે નીકળવા નતું ને જે સાડા આઠ નીકળ્યા નથી. જો
બધા નાવામાં
હા, જો લખમણભાઈ જ મોડું કર્યું. હાલો તો ભાઈના જ રીજો, તમને કાંઈ જણાવવું નથી ક્યાં જઈશ, તમને વિડીયો આખો જોઈ ગયો એટલે ખબર પડી જાય ક્યાં જઈશ. નહીં જો આવો તાલ કર્યો બધોય, ગાડલા નાન તેન હે ને. ચા બને, ચા પી નીકળવાનું હે બધાને બબટ. હાલો તો બન્યા જ રીજો. જો મનસુખ દાદાને હાંક ન પડતું, કારણ કે ત્રણ વાગ્યાના ઉઠ્યા છે. બરાબર, તો કોઈ જણાવવું નથી ક્યાં જઈ, આખો વિડીયો જોઈ ગયો એટલે ખબર પડી જાય છે. કાયતા વગર રહીએ પાછો.
શંકરભાઈ કહી દેવાનું.
ઓ બાપ, સોરી લઈ લો. હાલો સડી ગયા ઝીંગલાન માર્ગે, ક્યાં જઈ ની બન્યા રહી ગયો એટલે ખબર પડે નીકળી પડ્યા.
એટલે કયા માર્ગે જાવ છો ભાઈ? બધો સ્ટાફ ઉપડ્યો છે, પણ ક્યાં જઈને ઊભો રહે ને નેઠો નહીં, પણ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
પાકિસ્તાનમાં જઈ.
હા, રેડી છે. ખાલી એમાં એક પોઈન્ટ એડ કરવાનો છે. ઓલો ભાઈ આવીને તમને એ હા, તમે અહીંયા બરાબર એક આપી દો. હા, મેં કહી દીધું, પૈસા લઈ.
રાધનપુર કઈ બાજુ આવે?
રાધનપુર અહીં પચીસ કિલોમીટર. તમારે સીધું રાધનપુર જવાનું હોય પચીસ કિલોમીટર. પણ અહીંથી તમે આ પેલી ગયા ને આગળ ગોળે આવી દાદા, એ ગોળીમાં તરત જ જલાલાબાદનું પાટિયું આવશે તરત જ. એ ગોળીમાં જેવા આમ તમે જેવું મોઢું આમ કરો કે નહીં તરત જલાલાબાદ આમ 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 સીધો રોડ રોડ સીધો નીકળશે. એટલે કિલોમીટર થાય અહીંથી મારું ગામ.
ઉભા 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 રહ્યો, થોડી જાજી પડશે મારે.
હમ તડકાની હારી ચા.
પીલો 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 લઈ લો.
પીધો પીધો.
નજીક એટલે સો કિલોમીટર. તો મિત્રો બનાસ બનાસ નદી હો, બનાસ જોઈ લો, બનાસ નદી.
આપણે શું કામ
કેટલા વાગે પૂગ્યા ખબર છે? સાડા આઠે નીકળ્યા હતા અને પોણા ત્રણ વાગે પૂગ્યા. બેન પિસ્તાલીસ કેટલી થઈ?
બે તેતાલીસ.
બેન તેતાલીસ થઈ. જો અત્યારે લોકેશન ઉપર પૂગ્યા હેમરાજ દાદાના. જુઓ બધા હેમરાજ દાદા બહ બહાટી પાણી બધાને મોઢાથી જો કેવા થઈ ગયા. હા,
ભાઈ આ રહ્યો ને.
અમારા બેન હવે થાકી રહ્યા. જો એ કે બહાર ને બહાર જ બેહું.
અહીંયા પવન નથી આવતો, આવી જાઓ. આ લાંબી કરી દીધો.
હેમરાજ દાદા એ પંખો મારીને હેમરાજભાઈ ઘોડે ગઢો થઈ ગયો.
ના ના, ગઢા ગાડા વાળા હે, આવા જેવા છોકરા થોડી સાયસું પીવાય.
શંકરભાઈ હું એની કરે હો.
લાંબી આમ લાવો પકડી નાખે.
હાલો તો ભાઈને તો શું થાય, પાછા આગળ મળી નહીં. જો આમાં લક્ષ્મણભાઈ ની મોઢું પડી ગયું રઘુભાઈ. હાલો જો હેમરાજ દાદાનું એટલે પોગીનું બેસી ગયા જાવટવા હો.
કરો ચાલુ કરો ખાવાનું તમે તો વાઈટ નતો.
શંકરભાઈ મુહૂર્તમાં બેસી ગયા છે, પછી મનસુખ દાદા છે.
તમે બે જાઓ, તમે બેહો પછી.
હું બેહું બેહું પણ
નહીં, તમે કેટલાક તમે આવો પછી મારે
પછી ભાઈ સાહેબ પીરા છે, તમે બેસી જાઓ.
અમે ખાઈ પેલી
કિરણને બોલાવો. અમે કોઈ મહેમાન નથી અહીંયા, બે જાઓ તમે.
ભાઈ કેમ આવતા આવી ગયા. હાલો આ એટલું કેમ હજુ લીધું? હલો હેમરા દાદા ને ઘીરે નીકળી પડ્યા બધા. જો લઈ લો
કેટલું કુંડી આવી માટે આવે
આ છે સુધી તળી તળી
છે.
હેમરા દાદા ગાડીએ મૂકવા આવે અમને. હવે
તળી તળી આમાં હા ટ્રેક્ટર આવ્યું તો પરમ દી એટલી પાસે
એ બધું બતાવે, આ રસ્તા ને બસ્તા ધોઈ ગયા. જો આ મંદિરની વંડી પાડી નાખી, ધોઈને હેઠે પાણી કાઢી નાખ્યું.
હું ચંપલ પહેરતો ને તમને મેલો.
જોઈ લો, બધા મીંડા ગાડીમાં ચડવા.
હું તો આઈડિયો આવી પાછો.
હું બનાવું વિડીયો.
ભાઈ આવે એટલે ભાઈ આવું હું થોડીક મિનિટ.
આમ રઘુભાઈ ગયા હતા, હાલ્યા આવે છે. હાલો તો નીકળી પડી છે અહીંથી. રઘુભાઈ આવી ગયા જો.